માથા પર પરસેવો વળી ગયો હતો અને દુપટ્ટાથી સાફ કરતી કરતી સુનેના પોતાના રૂમમાં જઈને સોફા પર ધડામ દઈને બેસી જાય છે, કારણ કે થાકથી તેનું શરીર આખું દુખતું હોય છે. કારણ કે સપ્ટેમ્બરનો મહિનો ચાલતો હતો અને પિતૃપક્ષની શરૂઆત થઈ ગઈ હતી. આજે તેમના સસરાનું શ્રાદ્ધ હતું અને ઘરમાં ઘણા બધા મહેમાનો અને પંડિતજીઓનું ભોજન પ્રસાદની વિધિ કરી હતી. આ આખી રસોઈ સુનેનાએ પોતાની જાતે જ બનાવી હતી. બધા લોકોને સ્વાદિષ્ટ ભોજન ખાઈને ખૂબ જ પ્રસન્ન હતા અને તેમાં પણ સુનેનાના હાથની ખીર ખાઈને લોકો બહુ જ પ્રસન્ન હતા. સુનેના પણ જાણતી હતી કે રસોઈ ખૂબ જ સ્વાદિષ્ટ બની હતી, એટલે તે પણ સોફા પર બેઠી બેઠી વિચાર કરતી હતી કે હું પણ થોડી ખીર ખાઈ લઉં. જ્યારે બધા મહેમાનો અને પંડિતજીઓ ઘરેથી ચાલ્યા ગયા એટલે તે પણ સોફા પર બેસીને એક કટોરી ખીરની લેતી આવી અને ખૂબ જ ભરપૂર ડ્રાયફ્રૂટથી ભરેલી ખીર હતી. તે પણ એક ચમચી પહેલાં ખાધી એટલે બહુ જ સ્વાદિષ્ટ લાગી. આમ તો ઘરમાં કોઈને ગળ્યું ખાવાનું પસંદ નહોતું, પરંતુ આજે ખીરનો પ્રસાદ હતો એટલે સુનેના ખીર ખાવા લાગી. તેના ઘરમાં બધા વ્યક્તિઓને નમકીન ખાવાનું વધારે પસંદ હતું, ચટપટું ખાવાનું વધારે પસંદ હતું, ગળ્યું ઓછા લોકો ખાતા. પરંતુ આ ખીર તેમના સસરાને બહુ જ પસંદ હતી એટલે આજે સુનેનાએ ખીર બનાવી હતી શ્રાદ્ધમાં પ્રસાદ રૂપે. એટલે સુનેના ખાતી જાય છે અને ખૂબ જ પોતાની ખીરના વખાણ કરતી જાય છે કે આટલી બધી સરસ મેં ખીર બનાવી. તેમના સસરા મણિશંકર હોય છે. વર્ષો પહેલાંની વાત છે, એક વખત મણિશંકરને ખીર ખાવાનું મન થાય છે એટલે તે તેમની પત્નીને ઉમાને કહેતા કે મને તું ખીર બનાવી દે. એટલે ઉમા પણ ખૂબ જ પ્રસન્નતાથી ખીર બનાવતી અને મણિશંકરજી બહુ જ પ્રસન્નતાથી ખીર ખાતા. હવે થોડા સમય પછી તેમની પત્ની ઉમાનું પણ અવસાન થાય છે એટલે હવે તેમને ખીર મળવાનું બંધ થઈ જાય છે. થોડા દિવસો વીતે છે એટલે તેમના પુત્રને તે પરણાવે છે ને તેમની પુત્રના પત્ની રૂપે સુનેનાને ઘરે લઈ આવે છે. સુનેના પણ સારું એવું ઘર સંભાળતી હોય છે. એક દિવસ જ્યારે મણિશંકરને ખીર ખાવાનું મન થાય છે ત્યારે તે પોતાની વહુને કહે છે કે મને બેટા આજે ખીર બનાવી દ્યો. એટલે સુનેના તેમના મોઢા પર જ કહી દે છે કે ગઢે ગઢપણે આવો એટલો બધો જીભને સ્વાદ સારો નહીં અને ઘરમાં કોઈ પણ ગળ્યું ખાતું નથી, તો તમારા એક માટે મારે આટલી બધી મહેનત કરવાની? મારે ઘરના બીજા પણ કામ હોય છે એટલે હું ખીર નહીં બનાવી દઉં. એટલે આ વાત સાંભળીને મણિશંકરને બહુ જ દુઃખ થાય છે અને તે દિવસ પછી ક્યારેય મણિશંકરે સુનેનાને ખીર બનાવવાનું કીધું જ નહીં. એટલે મણિશંકરે આજ સુધી ક્યારેય પણ તેમની વહુને ખીર બનાવવા માટે ના કહ્યું, કારણ કે તેને એમ થાય કે હું કદાચ તેમને ખીર બનાવવાનું કહીશ અને ફરી પાછી વહુ ગુસ્સો કરશે. અને આમ ને આમ એક દિવસ મણિશંકરનું પણ મૃત્યુ થઈ ગયું. એટલે આજે આ શ્રાદ્ધનો દિવસ હતો અને થોડી વાર થઈ એટલે જ્યારે સુનેના ખીર ખાતી હતી ત્યારે તેમના કાનમાં અવાજ ગુંજવા લાગ્યો કે વહુ, હું પણ ખીર ખાવા ઈચ્છું છું, મને પણ થોડી ખીર આપ.
એક વાર, બે વાર, ત્રણ વાર, એમ ચારથી પાંચ વાર અવાજ તેમના કાનોમાં ગુંજ્યો. સુનેના સાંભળી નહોતી શકતી કે આ શું થયું. તે પણ વિચારવા લાગી કે આ પિતૃપક્ષનો મહિનો ચાલે છે અને આપણા પિતૃઓ પૃથ્વી ઉપર વિચરણ કરતા હોય. તે ડરી ગઈ. તેનો રૂમ એકદમ સન્નાટાથી છવાયેલો હતો અને તેમના કાનમાં એક જ અવાજ ગુંજી રહ્યો હતો કે વહુ, મને પણ ખીર ખાવાની બહુ જ ઈચ્છા છે, થોડી ખીર મારા માટે પણ રાખજે. સાંભળી ન શકીને તે સોફા પરથી નીચે પડી અને પોતાના કાન ઉપર તેમણે હાથ રાખી દીધા. બહુ જ ડરી ગઈ. થોડી વાર થયો એટલે રૂમમાંથી અવાજ આવતો બંધ થયો, એકદમ શાંત વાતાવરણ થયું, પરંતુ સુનૈનાના મનમાં અશાંતિ છવાઈ ગઈ, કારણ કે તેમને તેમના આંખમાંથી આંસુ વહેવા લાગ્યા. તેમને પસ્તાવો થયો કે મેં મારા સસરાની જીવતે જીવ સેવા ન કરી અને મર્યા પછી આ ખીર ખવડાવવાનો શું ફાયદો? તેઓ વિચારતી હતી કે મર્યા પછી પંડિતજીને આપણા સસરાની અથવા તો આપણા પિતૃઓને ભાવથી ભોજન ખવડાવીએ તો આપણા પિતૃઓની આત્મા શાંત થાય, પરંતુ આપણે કોઈ વ્યક્તિને જીવતા હેરાન કર્યા છે તો મર્યા પછી ગમે તે વસ્તુ ખવડાવીએ તો તે તેના સુધી નથી જ પહોંચવાના, તેનાથી તે તૃપ્ત નથી જ થવાના. હવે તે વાત સુનેનાને સમજાઈ ગઈ અને સુનેના ત્યાં બેઠી બેઠી સોધાર આંસુએ રડવા લાગી. એટલે દોસ્તો, આ કહાની ઉપરથી આપણને સમજાય કે આપણા મા બાપ, આપણા જે પિતૃઓ છે, આપણાથી જે મોટા વડીલો છે, તેની જીવતી જે સેવા કરી લેવી, તેને જે કાંઈ પણ ખાવાની ઈચ્છાઓ થાય છે તે તેમને આપણે પૂરી પાડવી, તે આપણી જવાબદારી છે. કારણ કે આપણે જ્યારે નાના હતા ત્યારે આપણે જે માગતા તે આપણી માટે તે હાજર કરી દેતા. આજે તે વૃદ્ધાવસ્થામાં છે તો આપણી ફરજ બને છે કે આપણે તેની સેવા કરવી, તે જે માંગે તે આપણે લઈ આપવું, તે હાજર કરી આપવું. કારણ કે જીવતે જે જે સેવા કરશું તે જ તેમને તૃપ્તિ આપશે ને તે જ તેના મનને શાંતિ આપશે. મર્યા પછી ગમે તેટલા પકવાન બનાવીશું, ગમે તેટલા લોકોને જમાડીશું, ગમે તેટલાને આપણે દાન પુણ્ય કરીશું તો તે તેના સુધી નહીં જ પહોંચે, તેના આત્માને શાંતિ નહીં મળે. આજે લોકો ગાંડપણમાં શ્રાદ્ધમાં સારી સારી વાનગીઓ, સારી સારી મીઠાઈઓ લોકોને દાન આપે છે, જમાડે છે, પરંતુ તેનાથી કોઈ ફાયદો નથી. જો જીવતા જ તમે એની સેવા નથી કરી તો મર્યા પછી આ બધું શું કામનું છે? આ બધો દેખાડો છે. આપણા મા બાપે આપણા માટે એટલું બધું કાર્ય કર્યું છે, આપણને એટલું બધું સારું એવું જીવન આપ્યું છે, તો આપણે તેની ગટપણમાં સેવા ના કરી શકીએ? આપણાથી મૂર્ખ બીજું કોઈ ના હોઈ શકે કે આપણે ગટપણમાં તેમની લાકડી બનવાના બદલે તેને આપણે હેરાન કરીએ, પરેશાન કરીએ. એટલે દોસ્તો, હંમેશા આપણા વડીલોને આપણે સાચવવા આપણી ફરજ છે, કારણ કે શ્રાદ્ધ ને આ બધું કરીને કોઈ ફાયદો નથી જો જીવતા આપણે તેને નથી સાચવ્યા તો. તમને આ કહાની સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ કહાની તમારા ફેમિલી મેમ્બર સુધી જરૂરથી પહોંચાડજો. આવી જ નવી નવી કહાની અમે તમારા સમક્ષ લઈને આવતા રહીએ છીએ, એટલે અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. Thank you.